પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ તથા નાયબ પોલીસ કમિશનર બિશાખા જૈનના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ સેલ દ્વારા મોટું સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મદદનીશ પોલીસ કમિશનર સાયબર ક્રાઇમ એસસી ડેન્જલ્સના માર્ગદર્શન હેઠળ ડીવી ગામિતની ટીમે ટેકનિકલ તપાસ કરી દિલ્હી અને વલસાડ ખાતે તપાસ હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં USDT અને સ્વિગી ગિફ્ટ વાઉચર મારફતે ફ્રોડ કરનાર બે આરોપીઓ મિત ભૂપેન્દ્રભાઈ ભંડારી, વલસાડ અને નરેન્દરસિંહ લક્ષ્મણસિંહ બિષ્ટ, દિલ્હી ઉત્તરાખંડની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ USDT transfer અને ડિસ્કાઉન્ટ ગિફ્ટ વાઉચર મારફતે ફ્રોડની રકમનો ઉપયોગ કરી ઓનલાઈન ગોલ્ડ ખરીદી કર્યાની તપાસમાં સામે આવ્યું છે. આ ગુનામાં આરોપીઓના એક દિવસના પોલીસ રિમાન્ડ દરમિયાન ફરિયાદી સાથે થયેલ રૂપિયા 1 લાખની ફ્રોડની સંપૂર્ણ 100% રકમ રિકવર કરવામાં સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી છે. Story report Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.